મિત્રો નમસ્તે. કાલ સર્વ રસ પીબતી. કાળ છે એ બધો રસ શોષી લે છે. ગમે એવી યુવાની હોય, ગમે એવું અભિમાન હોય, ગમે એવો મદ હોય. એક સર્વે જોયું હતું મેં અને નજરમાં પણ આપણને જોવા મળે, જે ખૂબ મોટા હોદ્દાઓ ભોગવે છે ને, મંત્રીઓ, ક્લાસ વન ઓફિસરો, સુપર ક્લાસ વન ઓફિસરો, એની હાલત પછી શું થાય છે એની ઉપરનું એક સર્વે. લગભગ એ 62 વર્ષે રિટાયર્ડ થાય છે સુપર ક્લાસ વન ઓફિસરો. 62 વર્ષ પછીની એનું આયુષ્ય, એનું જીવન, એનો વ્યવહાર જોવા જેવો હોય છે. આ લોકો ખૂબ પીડિત હોય છે, પછી ભયંકર પીડિત હોય છે, માનસિક રીતે અંતરથી પીડિત હોય છે. શું થાય છે? એક સર્વે પ્રમાણે 95% લોકો તો છે ને આમાંથી રિટાયર્ડ થયા પછી 95% લોકો અસાધ્ય રોગમાં સપડાઈ જાય છે અને લગભગ રિટાયર્ડ થયા પછી 5થી 8 વર્ષ કે 10 વર્ષમાં એ ખૂબ પીડા ભોગવીને એનું મૃત્યુ થાય છે. માનસિક રીતે ઘણા ગાંડા પણ થઈ જાય છે. અને 5% એવા લોકો એમાં નીકળ્યા કે જે લોકો 100 વર્ષ સુધી કે 90, 93, 98 વર્ષ સુધી સરસ મજાનું આયુષ્ય ભોગવે છે. હવે જોવામાં આવ્યું કે આ લોકો રિટાયર્ડ થઈ ગયા અને તરત અસાધ્ય રોગના શિકાર બની ગયા. એવા લોકોનું જ્યારે એ નોકરી કરતા હતા, જ્યારે હોદ્દા ઉપર બેઠા હતા, ત્યારે એનું બિહેવિયર કેવું હતું? તો જાણવા એવું મળ્યું કે આ 95% લોકોનું બિહેવિયર લોકો સાથે ખૂબ ખરાબ હતું, નેગેટિવ હતું. એ માણસને માણસ નહોતા સમજતા, માણસને માખી મચ્છર સમજતા હતા. માણસને આમ એના પ્રત્યે એને ભાવ નહોતો, પોતાના હોદ્દાની દ્રષ્ટિએ જોતા હતા. પોતે માણસ છે અને સામો માણસ છે આવી એમને દ્રષ્ટિકોણ નહોતો. આવા લોકો ઇગોલિસ્ટિક લોકો. અને તમને ખબર છે, જ્યારે સુપર ક્લાસ વન ઓફિસર હોય ને, કલેક્ટર, કમિશનર ને આવા લોકો, સેક્રેટરીઓ, આવા લોકોનો હોદ્દો ત્યારે એટલો જબરજસ્ત હોય, એની એક સિગ્નેચરથી 10-10, 15-15 કરોડના, 50-50 કરોડના કોન્ટ્રાક્ટ દેવાતા હોય ને કામ થતા હોય છે. આવા માણસો જ્યારે આમ કારમાંથી બહાર નીકળે ને ત્યારે એના દરવાજા એના માણસો, એના નોકરો, એના ડ્રાઈવર ખોલતા હોય છે. અને જ્યારે હાયલા જતા હોય ને આમ, ત્યારે એને ખબર હોય કે બધા જ લોકો મને જુએ છે અને ખરેખર લોકો એને જોતા હોય. એ જો આમ ક્યારેક બજારમાં સામાન્ય રીતે આમ શાકભાજી લેવા નીકળ્યા હોય કે સાયકલ લઈને નીકળ્યા હોય તો લોકો એને જોવે, પણ જો કે એવું કરતા જ નથી આ લોકો. પેલાના રાજા મહારાજાઓ હતા ને એ ગુપ્ત વેશે નગરચર્યા કરવા નીકળતા. આ લોકો કરી શકે, એ રાજા જ છે જિલ્લાના, પણ આવું ક્યારેય એ નહીં કરે. કારણ કે એક વખત હોદ્દો આવી જાય એટલે એને એમ થાય કે કાયમી અહીંયા જ બેસવાના રહે છે. અને એટલા બધા ઇગોલિસ્ટિક થઈ જાય ને કે એને કોઈ માણસને બોલાવવો હોય ને તો 7 વખત વિચાર કરે. સામાન્ય રીતે કારણ વગર, સ્વાર્થ વગર એ કોઈને મળતાય નથી ને કોઈને બોલાવતા નથી. આવા માણસો જે 95% રિટાયર્ડ થઈને અસાધ્ય રોગમાં પીડાઈને મરી જાય ને એની વાત કરું. પણ 5% લોકો એવા હોય કે લોકોની સાથે ખૂબ સારો બિહેવિયર રાખે, પ્રેમ ભાવ રાખે છે, માણસને મળે છે, વર્ગ 4ના કર્મચારીઓને ઘરે પણ મળવા જતા હોય છે, એની કોઈ તકલીફ આવે તો તકલીફને બોલાવીને પૂછતા હોય છે. આવા માણસો, માણસ સાથે સહૃદયી સંબંધ રાખવાવાળા માણસો રિટાયર્ડ થાય પછી એને કાંઈ અસર થતી નથી. અને ઓલાવને શું થાય છે, એને સાથે સંબંધ રાખવાવાળા સ્વાર્થી માણસો હોય છે. અને એ જ્યારે રિટાયર્ડ થઈ જાય છે ત્યારે મેં જોયેલું છે, એક હિમગીરી શિખરોનો આધ્યાત્મિક સાધ, એમાં એક જે કે પ્રધાન કરીને કોઈ છે, એણે એવું લખ્યું છે કે હું જ્યારે મિનિસ્ટ્રી હતી મારી પાસે ત્યારે મારે એક વખત દિલ્હીથી કલકત્તા જવાનું થયું. મારી દીકરી મારી કલકત્તા હતી દીકરી ત્યારે, તો મને પ્લેનની ટિકિટ 5-6 જણા લોકોએ મને પ્રોવાઈડ કરી. એ જ માણસ જ્યારે ખુરશી ઉપરથી ઉતરી ગયો ત્યારે એની દીકરી મોતની સામે ઝઝૂમતી હતી અને એને દિલ્હીથી કલકત્તા જવું હતું, ત્યારે એણે ટિકિટ માટે એટલા ધમપછાડ, એટલા જણાને ફોન કર્યા, કોઈ એને ટિકિટ આપી નહીં. આ પદનું, આ ખુરશીની એની કિંમત હતી. એ એણે એના પુસ્તકમાં લખ્યું છે, એની આત્મકથામાં લખ્યું છે. મિનિસ્ટર હોય એટલે 5 વર્ષનું, એટલે ઉપર લાલ લાઇટ હોય, કલેક્ટરોને સેલ્યુટ કરતા હોય અને જ્યાં જાય ત્યાં એને એમ જ લાગે. એને ક્યારેક ક્યારેક તો મને એમ લાગે કે એને એટલો બધો લોકો માન મરતબોને હોદ્દો આપી દે છે કે એને એમ લાગતું છે હું કદાચ ભગવાન તો નહીં હોઉં ને. ત્યાં સુધી આ લોકોના માનસિક સ્થિતિ થઈ ગઈ હોય છે. એ જ માણસો જ્યારે રિટાયર્ડ થઈ જાય ત્યારે એને ભૂંજો ભાઈ પૂછતો નથી, એવું થઈ જાય ને. કારણ કે સ્વાર્થી માણસો ઓલા 5% છે ને એને બધા પૂછે કેમ છો સાહેબ, કેમ છો, કારણ કે એણે બિહેવિયર માણસની સાથે માણસ જેવું કર્યું. પણ આ 95% લોકોએ માણસની સાથે છે ને જે બિહેવિયર કર્યું, માણસને એક માખી મચ્છર બકોડો સમજીને એની હારે બિહેવિયર કર્યું. આવા માણસો એને શું કામ બોલાવે? વળી એની સ્થિતિ કેવી થાય છે ખબર? ઘરે બહુ કફોડી સ્થિતિ થાય. ઘરે આવે ને, કારણ કે હવે એ પહેલાં તો એ પણ એની પાસે ટાઈમ જ નહોતો, હવે એ લોકો ઘરે ને ઘરે રહે છે. એટલે ઘરે ત્યારે એ સમયે એના ઘરની અંદર એના બાળકો હોય છે અથવા એની પૌત્ર વધુઓ હોય છે, પુત્ર વધુઓ હોય છે. આ બધાને એ હવે દાદા થઈ ગયા, ગમતા નથી. અને એના પુત્રોને કે એના પૌત્રોને પણ હવે બાપો કલેક્ટર નથી એટલે હવે એની કોઈ કિંમત નથી, બજારમાં એનું કંઈ ચાલતું નથી, બધા એને ધિક્કારે છે. એટલે એ માણસે ઘરની અંદર એના પોતિકા, એના પોતાઓ, એને એમ થાય હવે બાપા ક્યાંક બહાર જાય તો સારું, અહીંયા ડિસ્ટર્બ કરે છે, અમારી પ્રાઇવસીને ભણે છે. એટલે ઘરની અંદર એ સારું મોઢું, સારું બિહેવિયર, સારો ભાવ નથી મળતો આવા માણસો. કારણ કે એ માણસો માત્ર ને માત્ર પોતાને માણસ તરીકે ક્યારેય એને એસ્ટાબ્લિશ કર્યા જ હોતા નથી. એમ પોતાને સમજતા હોય છે કે અમે કંઈક બહુ મોટા દેવ દુલારાઓ છીએ, સમજાણું? એટલે આવા લોકોની હાલત આવી થાય છે. અને એટલે જ મિત્રો તમે જોજો, ઘણી વખત તમે જોતા હશો કે જે માણસ આમ તમને ક્યારેય બોલાવતો ન હોય ને, તમારો કોઈ સંબંધી સગો હોય, એ રિટાયર થઈ જાય ને પછી તમને સામેથી બોલાવશે. એની સ્થિતિ બહુ ખરાબ હોય છે મિત્રો. આવા માણસોની માણસની સાથે માણસ જેવો વ્યવહાર નથી કરવો ને એને જીવતા જ નથી આવડતું. એ લોકોને એમ જ હોય છે કે આવી એને જીવવાની ટેવ એવી પડી ગઈ છે, કારણ કે યોગ્યતા વગર, માનવતાની યોગ્યતા તો હોતી જ નથી. એમાં એ કંઈ યુપીએસસી જીપીએસસી કે જે થઈ ગયું અથવા તો કંઈ મિનિસ્ટર થઈ ગયો નહીં, હોદ્દા ઉપર બેસી ગયો અને એને બહુ સેલ્યુટ કરી એટલે એને એમ થઈ ગયું હું તો આવો જ છું ખરેખર. પણ એ એવો નથી, એની ખુરશીની કિંમત છે એ એને સમજાય છે રિટાયર થઈ જાય પછી. અને પછી સામેથી બધાને બોલાવવા માંડે, કેમ છો, કેમ છો, કેમ છો. સારો માણસ હોય તો આધ્યાત્મ તરફ હોય. આમાં એક જ જોવાનું છે મિત્રો કે કોઈ પણ જગ્યાએ હોય આપણને જીવાડે એવું તત્વ આપણે આત્મચેતના, આપણું આત્મબળ છે. અને એ આપણને માત્ર ને માત્ર આધ્યાત્મિકતામાંથી મળે. આપણે કહીએ આધ્યાત્મિકતા શું? આધ્યાત્મિકતા આ છે, કોઈ ન હોય બધાએ જતા રહીએ ને ત્યારે માણસ એ જ ચાલથી અને એ જ મિજાજથી જીવતો હોય. આ આધ્યાત્મિકતા છે, આ આત્મબળ છે. જ્યારે બધું જ પોતાની પાસેથી ચાલ્યું જાય ત્યારે પણ એને જીવવા જેવું લાગે કે હું જીવું છું ભાઈ, મને કંઈ તકલીફ નથી. આ આધ્યાત્મિકતા છે. એટલે અને ઘણી વખત એવું થાય, સ્ત્રીઓ પણ જુઓ તમે, આમ તો છે ને આ ક્લાસ વન ઓફિસરો કે મંત્રીઓ એ 60 વર્ષ પછી એટલે કે રિટાયર થાય પછી એની માઠી બેસે છે, જો સારા વિચારો ન હોય તો. પછી સ્ત્રીઓ હોય ને, ખૂબ સુંદર સ્ત્રીઓ, હિરોઈનો કે ખૂબ પોતા હિરોઈન ના હોય ભલે સમાજમાં હોય, પણ પોતાની જાતને એમ સમજતી ખૂબ સુંદર છું અને સુંદર હોય છે, ત્યારે લોકો એને સેલ્યુટ કરતા હોય છે. આપણે ત્યાં શું છે કે સુંદરતાનો મહિમા થોડોક વધારે છે, એટલે એને બધા આમ એને એમાં કોઈક કહે તમે ફલાણા જેવા લાગો છો, ફલાણા જેવા લાગો, અને એને એની અંદર એટલો બધો રોફ લાગે, એને એમ લાગે હું નીકળું છું ને એટલે બધા મારું રૂપ જ જુએ છે. અને આવી સ્ત્રીઓની હાલત જ્યારે એ 42-45 વર્ષે એનું રૂપ ઝાંખું પડતું જાય છે ત્યારે એની સ્થિતિ, માનસિક સ્થિતિ પણ ડિપ્રેશન તરફની હોય છે. અને એમ કહેવાય છે કે 70 વર્ષે પૈસાવાળો માણસ ને ગરીબ માણસ બે સરખા થાય. ગમે એવો પૈસાવાળો માણસ હોય, ગમે એવી ફેક્ટરીઓ ચાલુ કરી હોય, 70-80 વર્ષનો થાય ને એટલે એને ખબર પડી જાય છે કે હવે મારું આમાં કાંઈ નથી, મને હવે કોઈ પૂછતું નથી. એના છોકરા હોય પછી એને પૂછે નહીં, એની પાંગથે બેસવા આવતા નથી હોતા. આવી સ્થિતિ થઈ જાય. બધા ઘરમાં કે બધા માણસોને આવી સ્થિતિ ન હોય, પણ જે માણસે એના બાળકોને સંસ્કાર નથી આપ્યા, જે સ્ત્રીએ કાળનો મહિમા સમજી નથી, સર્વરસ પીબતી કાલમ સર્વરસ પીબતીનો જેને ખ્યાલ નથી આવ્યો મગજમાં, આવા લોકો પાસેથી જે જીવવા જેવું તત્વ જેણે બનાવ્યું, ભૌતિકતા વસ્તુ, સામાન્ય વસ્તુ, એ બધી જતું રહે છે ત્યારે માણસ જીવી નથી શકતો. એટલે જ્યાં સુધી આપણે જીવીએ ત્યાં સુધી આસપાસની વસ્તુ કઈ મિથ્યા છે, કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એ મારી આસપાસની વસ્તુ કઈ એવી છે કે છેલ્લે સુધી મારી પાસે બેસવાની છે. બધા જ સૂઈ ગયા છે ત્યારે એ જાગવાની છે, બધા જ જતા રહ્યા હશે ત્યારે પણ એ મારી પાસે રહેવાની છે. એવું માણસ પાસે હોય તો એની આત્મચેતના છે, આત્મબળ છે. આત્મબળથી માણસે ઊભો રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. જગતમાં ક્યારેક કદાચ બહુ મોટી ઊંચાઈ મળી જાય કે કદાચ એકદમ અપમાનિત ને પ્રતિષ્ઠાઘાત થઈને માણસ ઊંડી ખાઈમાં પડી જાય, ત્યારે બે જગ્યાએ માણસે આત્મબળને જોવું જોઈએ. અસ્તુ, જય હિન્દ.